દેશના રાષ્ટ્રપિતા મહાત્મા ગાંધીજીની 155મી જન્મ જયંતિની ઉજવણી પ્રસંગે ગુજરાત શહેરી વિકાસ કંપની લિમિટેડ ગાંધીનગર દ્વારા અમલીકૃત અમૃત 2.0 યોજનાના વિવિધ પ્રોજેક્ટનું દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદીના વરદ હસ્તે દિલ્હીના વિજ્ઞાન ભવન ખાતેથી ઈ ખાતમુહૂર્તનો કાર્યક્રમ વલસાડના મોંઘાભાઈ હોલ ખાતે રાજ્યના નાણાં, ઉર્જા અને પેટ્રોકેમિકલ્સ મંત્રી કનુ દેસાઈના અધ્યક્ષસ્થાને યોજાયો હતો.
સમગ્ર વલસાડ જિલ્લામાં 1.5થી 2 લાખ લોકો સફાઈ અભિયાનમાં જોડાયા તે બદલ જિલ્લા વહીવટીતંત્રને અભિનંદન પાઠવી નાણામંત્રી કનુ દેસાઈએ વધુમાં જણાવ્યું કે આ ઉત્સાહ વલસાડ જિલ્લાને સ્વચ્છ જિલ્લો તરીકે આગળ વધારશે. વર્ષ 2024માં વડાપ્રધાનશ્રીએ લાલ કિલ્લા પરથી સંબોધન કર્યું ત્યારે ગાંધી બાપુને સ્વચ્છ ભારતની ભેટ આપવાનો સંકલ્પ લીધો હતો. ત્યારબાદ તેમણે દરેક ગામ અને પાલિકા વિસ્તારમાં શૌચાલય બનાવવાની શરૂઆત કરી હતી. દેશને આઝાદી મળી ત્યારે આપણા દેશની વસ્તી 35 કરોડ હતી, તે વધીને આજે 140 કરોડ થઈ. આ દરમિયાન શહેરીકરણ અને ઉદ્યોગોનો પણ વિકાસ થતા કુદરતી સંસાધનોને જાળવી રાખી જરૂરિયાતોને સંતોષવા સાથે ઘન કચરો, સૂકો અને ભીનો કચરાને યોગ્ય ઢબે નિકાલ કરવાની શરૂઆત વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ કરાવી હતી. વાપી અને વલસાડ નગરપાલિકા વિસ્તારમાં અંડરગ્રાઉન્ડ ડ્રેનેજ લાઇન અને એસટીપીના ચાલી રહેલા કામો અંગે મંત્રીશ્રીએ અભિનંદન પાઠવી રિન્યુએબલ એનર્જી અંગે જણાવ્યું કે મોદીજીએ સમગ્ર દુનિયામાં 2070 સુધીમાં ઝીરો કાર્બન ઉત્સર્જન કરવા આહવાન કર્યું છે, જેમાં ભારતે વર્ષ 2030 સુધીમાં 100 ગીગાવોટ જેટલી રિન્યુએબલ એનર્જી પેદા કરવાનો લક્ષ્યાંક રાખ્યો હતો, જે ટાર્ગેટ 2022માં જ પૂર્ણ કરી દીધો હતો. રિન્યુએબલ એનર્જીમાં ગુજરાત દેશમાં નંબર 1 પર હોવાનું મંત્રીશ્રીએ ગર્વભેર જણાવ્યું હતું. વધુમાં તેમણે કહ્યું કે પહેલા કોલસાના વપરાશથી કાર્બનનું ઉત્સર્જન થતું હતું, પરંતુ રિન્યુએબલ એનર્જી આપણને પવન અને સૂર્યના પ્રકાશમાંથી મળે છે. વડાપ્રધાન શ્રી ગુજરાતના મુખ્યમંત્રી હતા ત્યારે ક્લાઇમેટ ચેન્જ ડિપાર્ટમેન્ટ ઊભું કર્યું હતું અને સોલાર પોલિસી બનાવી હતી. રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની આગેવાનીમાં નિર્મલ ગુજરાત હેઠળ સુંદર કામો થઈ રહ્યા છે, જે અભિનંદનને પાત્ર છે. કાર્યક્રમ પૂર્વે પાલિકાના પાર્કિંગ પ્લોટમાં મંત્રીશ્રી અને મહાનુભાવોના હસ્તે સ્વચ્છ ભારત મિશન ગ્રામીણ અંતર્ગત સ્વચ્છતા હી સેવા અભિયાનમાં વલસાડ જિલ્લાની 70 ગ્રામ પંચાયતમાં ઘનકચરાના વ્યવસ્થાપન માટે ઈ વ્હીકલને લીલી ઝંડી આપી લોકાર્પણ કરવામાં આવ્યું હતું. હજુ વધુ 25 વાહનોનું પણ લોકાર્પણ કરાશે.
સૌપ્રથમ વલસાડ જિલ્લા વહીવટીતંત્રને અભિનંદન આપીશ કે આજે સમગ્ર વલસાડ જિલ્લામાં લગભગ 1 લાખથી વધુ, 1થી 1.5 લાખ જેટલા લોકો આ સ્વચ્છતા કાર્યક્રમમાં જોડાયા છે અને એ જે એક ઉત્સાહ લોકોમાં પેદા થયો છે એ આગળ જતા આપણા વલસાડ જિલ્લાને ચોક્કસ રીતે એક સ્વચ્છ જિલ્લા તરીકે આગળ વધારશે.
આપણે જાણીએ છીએ કે 2014માં જ્યારે આપણા દેશના યશસ્વી વડાપ્રધાન નરેન્દ્રભાઈએ સૌપ્રથમવાર લાલ કિલ્લા પરથી આપણને સંબોધન કર્યું ત્યારે એમણે કીધેલું કે મારે ગાંધી બાપુને સ્વચ્છ ભારતની ભેટ આપવી છે.
સ્વચ્છતા હી સેવા કાર્યક્રમમાં સૌથી વધુ શ્રેષ્ઠ જનભાગીદારી કરનાર ધરમપુર તાલુકો, સફાઈ મિત્ર સુરક્ષા શિબિરની શ્રેષ્ઠ કામગીરીમાં પારડી તાલુકો અને સીટીયુ ટ્રાન્સફોર્મેશનની શ્રેષ્ઠ કામગીરી કરનાર જિલ્લા દીઠ 3 શ્રેષ્ઠ ગ્રામ પંચાયત ધરમપુરની પિંડવળ, ઉમરગામની ખતલવાડા અને વાપીની કરમખલ પંચાયતને કચરાના ઢગલાના યોગ્ય નિકાલ અને વૃક્ષારોપણ માટે સન્માનિત કરવામાં આવી હતી. આ સિવાય શ્રેષ્ઠ સફાઈ કામગીરી કરનાર પારડી અને વલસાડ પાલિકાના કુલ 6 સફાઈ કામદારોનું મંત્રીના હસ્તે સન્માન પણ કરવામાં આવ્યું હતું. ઉપસ્થિત સૌએ સ્વચ્છતા અંગેની પ્રતિજ્ઞા પણ લીધી હતી. દિલ્હીથી વડાપ્રધાન નરેન્દ્ર મોદીની ઉપસ્થિતિમાં યોજાયેલા કાર્યક્રમનું જીવંત પ્રસારણ અને સ્વચ્છતા અંગેની લઘુ ફિલ્મ પણ સૌએ નિહાળી હતી.